કંઈ ન આપે એનું મહત્વ નથી. એવું જ રીતે આપણે સમાજના મારી આ ભલામણ એટલી છે કે હાજરી આપો, આ કાર્યક્રમમાં હાજરી આપો અને જે કોઈ લોકો કામ કરે, જે આગેવાનો છે એને મોરલ સપોર્ટ, એને નૈતિક બળ આપો કે ભાઈ કંઈ કામ હોય તો કે, અને જે આપણાથી થાય ત્યાં જઈને કચરો ન ફેંકીએ એટલે આપણે મોટામાં મોટું કામ. આપણે ત્યાં જઈ અને સ્વચ્છતા જાળવી દઈએ તો એ સમાજનું મોટામાં મોટું ઉપયોગી કામ છે. એટલું કરીએ ને તો એ મોટું યોગદાન છે. માતાજીની કૃપા કહેવાય તમારી ઉપર કે માવાનું પડીકું આપણે ન ફેંકીએ તો એ આપણું કામ. ઓલું કહે ને કે લાઇટ જનરેટ કરવાની જરૂર નથી, લાઇટ બચાવો એટલે એ જનરેટ છે. પેટ્રોલ આપણાથી ઉત્પાદન નથી થવાનું, પણ બને એટલું ઓછું પેટ્રોલ વાપરો તો એ પેટ્રોલનું ઉત્પાદન. પૈસા કમાવા કરતાં પૈસાની કરકસર કરો, એ કમાણી છે. ઘરના બધા સભ્યો છે, એક જણો કમાતો હોય, બાકીના લોકો જો કરકસર કરે અને પૈસા ઓછા વાપરે તો કમાણી કરો જે કરતો હોય એને મહેનત ઓછી કરવી પડે. બાકી ઘર પાછળ જો બે ધનાધન પૈસા વાપરે ને ગાડીઓ ફેરવે તો ઓલો કમાવાળો બિચારો લાંબો થઈ જાય. એટલે પૈસા દેવાવાળા છે, પણ આપણું બધાનું કામ હું કે આમાં ઓછામાં ઓછો ખર્ચો થાય ને આપણે જેટલામાં જેટલું કામ લાગીએ. ભગવાન બધાને મોટા કરે, ભગવાન બધાને દીધા જેવા રાખે. જે દે છે એ દીધા જેવા રહે એવું આપણે રાખીએ. આખાનું જો વિકાસ કરવો હોય તો કેવી રીતે? તો એવી રીતે જ્યાં હોય ત્યાંથી તમે એકબીજાને મદદ કરો અને નાની મોટી કોઈ બાબત હોય તો હા પાડો અને આપણું સમાજ વિશે કોઈ ઉતરતું બોલવું. જ્યાં સુધી આપણે લોકોને પણ મળ્યો, ઉત્તર ગુજરાતમાં કામ કર્યું, દક્ષિણ ગુજરાતમાં કામ કર્યું, અમદાવાદ ગાંધીનગરમાં કામ કર્યું.
એ વીડિયો મોકલાય. બીજી હા, એ તો બરોબર છે, પણ હું મગજ મારા આપણી ગાયકી હોવી જોઈએ ને બકા.
માતાજીની કૃપાથી સમાજનું સારું મજા આવે છે, અહીંયા પણ તક મળે. પણ એક વાત છે કે ક્યાંય કોઈ દી સમાજ વિશે ઘસાતું કે અમે મેર જેવા નથી, જે બોલે એને મેર જેવો છે.
એ જ વાત છે. ને એ તો કાંઈ નહીં, દેખાવ વાળું જોઈએ, નકર તો ઓલાનું તો ઓલો મેં કીધું ઓલો રસીલો હતો વળી કે નથી ગમતી. એ તો વાત
આ શબ્દ જ ખોટો છે. મને પહેલેથી ચીડ છે કે અમે મેર જેવા નથી, એનો મતલબ એ મેરને ઓળખતો, જેને પોતાના બાપ દાદા ઉપર ભરોસો ન હોય, જે એમ કહે ને કે મેર જેવો નથી, એને મતલબ એવો થયો કે એને બાપ દાદા ઉપર સન્માન નથી.
મગજ મારા હાલ.
મને ઘણા મળે કે તમારા મેર આવા, તો મેં કીધું કે તમે ઘાસપૂસ મેરને મળ્યા હોય, અમારા મેરને મળો તો તમે અમને રિસ્પેક્ટ, અને મને મળ્યો હોય એ કોઈ દી મેર વિશે ઘસાતું ન હોય. તો આપણે બધાએ એ આપણી લાગણી ઊભી કરવી. અમુક ગામમાં કહે કે અમે, એક મારે દાખલો છે રાજકોટમાં, કે અમારા ગામમાં કોઈ આવે તો અમે ઘર ન દે. એટલે આવી પોતાનું વ્યક્તિગત વજન વધારવા સમાજને નીચે. તમે વાણિયા બ્રાહ્મણ છો, આપણે સંસ્કારો રાખવાની, સભ્યતા રાખવાની, આપણે રિસ્પેક્ટ રાખવાની, આપણે કોઈની નબળી વાત ન કરવાની. સમાજની રિસ્પેક્ટ. મેર એટલે બાદોડકા એવું નથી. મેર એટલે અમે સારા માણસો, બીજાને સન્માન આપીએ, અમે સન્માનના અધિકાર, અમે કોઈની લાગણી ન દુભાવીએ, અમારી લાગણી કોઈ ન દુભાવે, અમે કોઈને નડીએ નહીં, પણ અમને કોઈ નડતા નહીં. આવી સિમ્પલ સમાજ. આપણે ક્યાંય બાંધવા નથી જવું, આપણે કોઈ હારે ઝઘડો નથી કરવો. આપણે હવે તલવાર, કોઈ અંગ્રેજને તલવાર સાથે જોયો ફોટો? આપણામાંથી કોઈ અંગ્રેજને આમ તલવારથી સુરવીરનો ફોટો જોયો? આખા દુનિયામાં રાજ કર્યું. એને કોઈ દી નથી કીધું કે અમે બહાદુર છે, કે અમે તલવાર લઈને બંદૂક લઈને ઘોડા લઈને ફોટો પડવીને, એ કોઈ દી ક્યાંય તમે ફોટો ન જોયો. આજની તારીખે ક્યાંય આટા મારશો હોય ક્યાંય એવી વાતય નહીં કરે. તો બહાદુર કોમ તો એના જેવી કોણ કોઈ છે? અંગ્રેજો જેટલી બહાદુર કોમ તમને લાગે કોઈ હોય? કારણ કે દુનિયાના કોઈ દેશ બાકી નથી કે એને જીતી ન. તો અંદરથી આ વસ્તુ રાખવી જોઈએ. આપણે ભાવ છે, પ્રેમ છે, અમે સજ્જન માણસો છે, અમે વિવેકી છે, અમે સંસ્કારી છે, અમે સન્માનના અધિકાર છે. તમને સન્માન અને સન્માન આપીએ એટલું સન્માન આપણને મળે. અને દરેક કાર્યમાં, સમાજના દરેક કાર્યમાં સહભાગી થાય. નકારાત્મકતા જેટલી છે એટલી દૂર કરીએ. આપણા વ્યક્તિગત અણબનાવો બનાવો હોય, પણ જ્યારે સમાજ ભેગો થાય ત્યારે બધું ભૂલી અને આપણે સમાજને પ્રાયોરિટી આપીએ. અને પહેલું કામ છે ઘરથી શરૂઆત કરવી. આપણે આપણા ઘરથી સારી શરૂઆત કરીએ. ઘરને આપણે જે મદદ થાય.
જે છે સમાજ અને આપણી સમિતિઓ એના બધા વરિષ્ઠ કાર્યકરો, સમાજના વરિષ્ઠ કાર્યકરો, રાજકીય વરિષ્ઠ કાર્યકરો અને મહિલા મંડળ, આજે જ્યારે જુદી જુદી સંસ્થાઓના બધા સાથે આપણે બેસીને વાત કરીએ છીએ અને એની અંદર પણ જે છે હમણાં બધા સાહેબે જે વાત કરી યુનિટી માટે, એ પણ મારે એ બાબત વાત કરવી છે. પણ આધ્યાત્મિક બાબત હું ચોક્કસપણે માનું છું કે આધ્યાત્મિક ખૂબ જરૂરી છે જીવનમાં. સારા માણસો હશે અને સારો સમાજ થશે તો મારી ખાતરી છે કે જે છે આપણે એકબીજાને વધારે સમજી શકશું. બાકી તો પ્રાણી છે એ પણ એનું જીવન પૂરું કરે જ છે, એની પાસે કોઈ વ્યવસ્થા નથી, કોઈ ધર્મ નથી, તો અંધશ્રદ્ધા નહીં, પણ જે છે ધર્મના નિયમનું પાલન કરી અને એક સારો સમાજ થાય એવું હંમેશા મેં જવાબદારી લીધી છે ત્યારથી માનું છું.
એની અંદર અમારું જે કંઈ ટોટલ આખા વર્ષનું હોય એમાં 20% એ બાબત કંઈક કરવું એવું હંમેશા અમે વિચારીએ છીએ. સામાજિક કાર્ય છે એને 10થી 20%, શિક્ષણ છે એ ખૂબ અગત્યનું છે અને એને તરફ અમે 50% જે છે અમારો સમય, મોટાભાગનું જે કંઈ ફંડ છે એ પણ એમાં વાપરીએ છીએ. રોજગારી, ઉદ્યોગ, ખેતીવાડી જે છે એ પણ એક ખૂબ મોટો આપણો વિભાગ છે અને એના માટે પણ જે છે જુદા જુદા ઉપપ્રમુખો ખૂબ કામ કરે છે. આજના 150 પુણ્યતિથિના નિમિત્તે ખરેખર આખી ટીમે ખૂબ મહેનત કરી છે. છેલ્લા 3થી 4 મહિનાની અંદર કારાભાઈ એક એવું ઉપપ્રમુખ છે કે જે એની નીચે આ કાર્ય થઈ રહ્યું છે. તો જુદા જુદા ગામડાઓમાં એના માટે ફ્લાયરો, ક્યાંક ને ક્યાંક બેનર લગાવવાના હોય, આ બધા કાર્યો જે છે ખૂબ પડદાની પાછળ જે કદાચ તમને ખબર ન હોય એવા થયા છે. આજનું ખાસ મહત્વનું એ જ આપણું કામ છે કે જે આઈનું છે એ બાબત ચર્ચા કરવી છે. આપ સૌ આવ્યા છો અને આપ સૌનો સહકાર મળી રહે અને આ કાર્ય આપણું બધાનું છે, એક સંસ્થાનું નથી. એ બાબત હું થોડું વધારે પણ કહેવા ઈચ્છું છું, હું આગળ વાત કરીશ, પણ આપણે બધા સાથે મળી તમારો સહકાર મળે અમને. અને આ જે છે આઈ અને જે છે સમૂહ લગ્ન જે કરીએ છીએ એ ખૂબ જરૂરી છે આપણા સમાજમાં, તો એના માટે પ્રયત્ન કરીએ. અને ભીમાભાઈએ પણ ખૂબ સારી વાત કરી છે થોડીક એક, અને કરશનભાઈએ કે ખરેખર યુનિટી બાબત છે.
એવા સરસ મજાના લગ્ન કોને ઈચ્છા ન હોય? તો એવા લગ્નમાં કે જ્યાં બધા આગેવાનો ઉપસ્થિત હોય ત્યાં આવો સુંદર મજાના અવસરે આપણે જે જે લોકો યુવાન મિત્રો છે એ લોકોએ આમાં જોડાવવું જોઈએ. વધુમાં વધુ માણસોએ આમાં જોડાય અને આપણે અને માતાજીએ એની આજીવન જીવન દરમિયાન જે આવા જે સામાજિક પોશાકમાં જ આવવાનું છે જાન લઈને, એટલે તમામ જે વરઘોડિયા છે એમને મોકલવાનું છે કાપડ. અને આ બધા બેઠા છે એ બધા જાણ કરી દેજો કે જેને જેને ન હોય એ પોતાના ખર્ચે હિવડાવી લેજો. પણ જાનિયા અને માનિયા એટલે કે મંડપમાં પણ બધાએ કાર્યકર્તાઓએ, આગેવાનોએ, તમામે એ દિવસે આપણે બધાએ પારંપરિક પોશાકમાં જ આવવાનું છે. એટલે મેક્સિમમ પારંપરિક પોશાકમાં જ આપણો લગ્નોત્સવ છે થવાનો છે. એટલે 19 તારીખે બધાને ચોરણી, નાડી જે કંઈ ગોતવાનું હોય ગોતી લેજો. બધાને વિનંતી છે, બાકી હોય સીવડાવી લેજો. એટલે તમામ ભાઈઓ અને બહેનોને વિનંતી છે, વેડલા ન હોય આતા તોલાના ઘડાવી લેજો, હોનું છે એ સસ્તું છે. અને બધા એ દિવસે પારંપરિક પોશાકમાં આવશે. અને લગ્નના આપણે અનુદાન છે, આપણે વાત કરીએ એમ જમણવારનો ખર્ચો 25,000, આખા લગ્નના દાતા તરીકે 1 લાખ રૂપિયા અને માત્ર કરિયાવરનો ખર્ચો 75,000. અને જાન આગમન છે 19 તારીખે બપોરના 2 વાગ્યે છે, આપણે જાન અહીંયા ઉપસ્થિત થાય એવી રીતે બધાને જાણ કરી દેજો કે 2 વાગ્યે એક્ઝેક્ટ આપણે જાન છે એ અત્રે ઉપસ્થિત થઈ જાય અને જાન છે એ આવી જાય માંડવામાં. અને ત્યારબાદ લગ્નોત્સવ છે એમની વિધિ છે એ શરૂ થવાની છે. અને લગ્નોત્સવના દિવસે આપણે ભવ્ય દાંડિયા રસનું પણ આયોજન કરેલું છે. એટલે આપણે પારંપરિક પોશાકમાં ભાઈઓ બહેનો બધા આવેલા છે, એટલે રાહડા અને દાંડિયા રસ એમનું પણ આપણે આયોજન કરેલું છે. આ ઉપરાંત એ દિવસે આપણે ખાસ કરીને સામાજિક સુધારણાઓ કે જે આપણે ડિજિટલ સ્વરૂપે અને લેખિત સ્વરૂપે પેમ્પલેટ મોકલેલા છે અને સમાજમાંથી જે આપણે હજારોની સંખ્યામાં બહુ મોટી સંખ્યામાં પ્રતિભાવો આપેલા છે અને આપણે એનાલિસિસ ઓફિસે ચાલુ છે, એમાંથી જેટલા સુધારાઓ આપણે મળેલા છે એ સુધારાઓ બધાને આપણે એકંદર કરી અને આપણે એમને અત્યારે જો પણ સરકાર અને સમાજો અત્યારે સ્ત્રી સશક્તિકરણના કાર્યો કરવા પડતા હોય તો તમે હિસાબ કરો કે જેની 150 વર્ષ પહેલાં વિદાય લીધી એની ત્યારે એક સ્ત્રીએ સમાજને સશક્ત કર્યો, એટલે એનાથી મોટું કોઈ ઉદાહરણ જ ન હોય. એટલે એને એમ કીધું કે કાં તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અથવા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી નહીં તો 1 થી 8ના પાઠ્યક્રમમાં લીરબાઈમાને સમાવવા જોઈએ, એવી કે હું પ્રયત્નો કરું છું અને બધાએ આ પ્રયત્નો કરવા જોઈએ કે મા લીરબાઈમાં છે એ બધા માટે આદર્શ છે. બધા લોકો આપણા સમાજમાંથી ખાસ કરીને અથવા તો અન્ય સમાજમાંથી પણ મોટાભાગના મહાબીજ રહેતા હોય તો એમના માટે જમણવારની સાથે સાથે ફળાહારની પણ વ્યવસ્થા અલગથી રાખેલી છે કે જમવાનું અને ફરાળી બંનેની વ્યવસ્થા છે આપણે કરેલી છે. એટલે આ નોંધ બધા કરી લેજો. અને બીજું એ છે કે તમામ જે કાર્યકર મિત્રો આવેલા છે, જે ગામમાંથી આવ્યા, મોટાભાગનાઓને અત્યાર સુધીમાં ડાયરી તમારી પાસે આવી ગઈ હશે, યાદી લખાવી હશે. જે કોઈની યાદી બાકી રહી ગઈ હોય તો તે પણ જમણવાર પછી યાદી છે એ યાદી કરાવશો. હવે ફરીથી એક વખત જે કંઈ દાતાઓ છે એમને પાછા યાદ કરીએ. 1 લાખ રૂપિયા છે એ બચુભાઈ આત્રોલી આપણા મહામંત્રી તરફથી, બચુભાઈ સુકા ભગત આત્રોલી એમના તરફથી 1 લાખ રૂપિયા પ્રાપ્ત થાય છે. 25,000.
છતાં એક પણ માણસને લીરબાઈ માના રથમાં એક પણ માણસ લોહી ન નીકળ્યો. આ ઈથી મોટી આ જગત ઉપરની કઈ મહેરબાની થઈ? એક વાર દરેક કોઈ પણ કામ હોય ને, કોઈ પણ સારું કે ખરાબ કામ હોય તો એકને ગમે, એન્જિનિયરને ગમે તો ડૉક્ટરને ન ગમે, શિક્ષકને ગમે તો ખેડૂતને ન ગમે, ઘણા બધાને ન ગમે. પણ મા લીરબાઈનો રથ મેરની જ્ઞાતિમાં જેણે જન્મ લીધો અને જે મેર છે પોતાની જાતને મેર કેવડાવે એને તમામને એક હરખી અસર ઊભી થઈ. આ મોટો મોટો લીરબાઈનો પ્રતાપ. બીજું, 150 વર્ષ પહેલા લીરબાઈ એમ કીધું કે માંદા પડીએ તો ઓહળિયા કરવા જોઈએ. હડકાઈ કૂતરા કરડે એ એક જાતનો રોગ છે, એના ઓહળિયા કરાય. આ લીરબાઈ માએ 150 વર્ષ પહેલા કીધું હતું. અને એનું કારણ કે જેની લીરબાઈ માને સાંભળ્યા હતા એના કાકાઈ એના પરંપરા મને વાત કરી. આ કેશુભાઈ અને કારાભાઈ પાંચમી કે પેઢી છે, આ પેઢીની પરંપરાગત એટલી બધી એની જે સાતત્ય અને સત્કારપૂર્વક અને સાચા દિલથી જેની સેવા કરી, અહીંયા જે લગભગ પૂજારીઓ છે એ બધાના લગભગના ટચમાં છે, એના વડીલોના ટચમાં. પણ મા લીરબાઈ ખોબે ને જોબે આપ્યો છે, ખોબે ને જોબે આપ્યો છે વદેર સાહેબ. અને તમારી એક વાત મને ગમી કે વદેર સાહેબ આપણી જ્ઞાતિના વધુ વધુ શિક્ષિત માણસ કહેવાય, તો એ પોતાની જાતને એમ કહેતા હોય કે હું મેર છે અને મેરનું મને ગૌરવ છે. તો સામાન્ય આમાં જે કોઈ નોકરિયાત હોય એ કોઈ દી પણ એવી ભૂલ ન કરે કે મેર ભાઈ અમારે તો આ ને અમારે તો અમારે આ હોય ને. એટલે મેં એ સાંભળ્યું મેરને અવગણના થતા શિક્ષિત માણસો પાસેથી. એટલે હવે પછી આજની તારીખે માં લીરબાઈ એના.